ભાભર નગરપાલિકાના જર્જરિત મકાન કોમ્પ્લેક્સ સર્વે સામે નાગરિકોમાં ઘેરો રોષ. મુખ્ય અધિકારી તથા તપાસ અધિકારીઓના કાર્ય પર ઉઠ્યા ગંભીર સવાલ. ભાભર નગરપાલિકા દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં હાથ ધરાયેલ જર્જરિત મકાનો, દુકાનો અને કોમ્પ્લેક્સોની ટેકનિકલ સુરક્ષા સંબંધિત સર્વે હવે તીવ્ર વિવાદનો વિષય બની રહ્યો છે. આ સર્વે તટસ્થ અને ન્યાયસંગત છે કે પછી ફક્ત કાગળ કાર્યવાહી? જેમની દિવાલો ધરાશાય થવાની તૈયારી પર છે, મકાનોને નિર્દોષ ઠેરવાઈ ગયા કે શું, જેવા અનેક સવાલો જોવા મળી રહ્યા છે. તપાસ ટીમ અને સંબંધિત અધિકારીઓ દ્વારા કરવામાં આવેલ કામગીરી પર લોકોનો વિશ્વાસ તૂટતો જોવા મળી રહ્યો છે. જણાવવામાં આવી રહ્યું છે કે નગરપાલિકા તરફથી નિમાયેલા તપાસ અધિકારીઓએ પ્રાથમિક ચકાસણીના આધારે તપાસ પૂરતી કરી નાખી, પરંતુ તકનીકી નિષ્ણાંતોની મદદ લેવામાં આવી હતી કે નહીં, નાગરિકોમાં એવી પણ ચર્ચાઓ છે. અને નોટિસો આપવામાં ભેદભાવ થયો છે કે પછી કેમ? કેટલાક મકાન માલિકોને રાજકીય ઓળખના આધારે બચાવાયું કે પછી કેમ? તપાસ દરમિયાન આ મકાનો ઉલટા અવગણાયા છે, જ્યાં સ્થિતિ સૌથી વધુ જોખમી નજરે પડે છે. હવે સીધો સવાલ ભાભર નગરપાલિકા મુખ્ય અધિકારીના રોલ પર પણ ઉઠતા નજરે પડે છે. શહેરમાં જો કોઈ મોટી જાનહાનિ થાય તો જવાબદારી કોણ ઉઠાવશે? મુખ્ય અધિકારી તપાસ કામગીરી પર નિરીક્ષણમાં નિષ્ફળ ગયા છે કે જાણે નજરઅંદાજ કરાયું છે? શહેરના કેટલાક વિસ્તારોમાં દિવાલો ધરાશાયી થવાના ધાર પર છે અને વરસાદી મોસમને લઈ લોકોમાં ચિંતા વધી છે. સર્વેની કામગીરી ફરીથી તટસ્થ અને નિષ્ણાંતોની ટીમ દ્વારા કરાવવામાં આવે. તપાસમાં બેદરકારી દાખવનારા અધિકારીઓ સામે કડક કાર્યવાહી થાય. નગરજનોની સલામતી માટે પહેલું પગથિયું ઈમાનદારી અને જવાબદારી હોવું જોઈએ, આવી લોકમાંગ ઉઠવા પામી છે. લોક સ્તરે તો આ મુદ્દો હવે ન્યૂઝ ચેનલોના હેડલાઇન અને શહેરી સંસ્કૃતિના મૌલિક પ્રશ્ન તરીકે ચિંતાનો વિષય બની ગયો છે. Yogesh Joshi, A G P News India.